લૂંટના ગુનામાં છેલ્લા છ વર્ષથી નાસતો ફરતો આરોપીને ઝડપી પાડતી ઇચ્છાપોર surveillance squad. Anupamsinh Gehlot police commissioner તથા અધિક પોલીસ કમિશનર જે ડિવિઝન નાઓએ પોલીસ સ્ટેશન વિસ્તારના નાસતા ફરતા આરોપી પકડી પાડવા સૂચન કરેલ, જે અન્વયે ઇચ્છાપોર પોલીસ સ્ટેશન ખાતે બે હજાર ઓગણીસમાં આરોપીઓને એકબીજાની મદદગારી કરી ઈચ્છાપોરથી ભાઠા ગામ જતા અડાજણ રોડ ઉપર ભંડારીવાડ પાસે ફરી ફરીને ગેરકાયદેસર અવરોધ કરી ઈજા પહોંચાડી ફરીથી પાસે રહેલ એક ભેગા રાખેલ રોકડ રૂપિયા તથા સોના ચાંદીના દાગીના મળી કુલ રૂપિયા બે લાખ સત્તર હજારની લૂંટ કરેલ હોય છે. જે બાબતે અહીં ગુનો નોંધવામાં આવેલ. ગુનાના કામે અગાઉ એક આરોપી અટક કરેલ અને તે ગુનાના કામે આરોપી સુભાષ નગરા કટારા નાઓએ છેલ્લા છ વર્ષથી નાસતો ફરતો હતો. જે ગુનાના કામે પોલીસ ઇન્સ્પેક્ટરના માર્ગદર્શન હેઠળ સર્વેલન્સ સ્ટાફના પીએસઆઈ અને પોલીસ માણસોએ રમેશભાઈ મેરામણભાઈ બ નંબર સાતસો એકસઠ તથા આરોપી કવિતભાઈ તથા કવિતભાઈ મનુભાઈ તથા વનરાજસિંહ નાથુભા આરોપીને પાલેજ ગામ જીઆઈડીસી જી ભરૂચ ખાતે ટેકનિકલ અને હ્યુમન સોર્સિસ આધારે બાતમીદારો ઊભા કરી ટેકનિકલ વર્કઆઉટમાં રહી આરોપીને લોકેટ કરી આરોપીના નામે સુભાષ નગરા કટાવા, ઉંમર બત્રીસ, ધંધો મંજૂરી ધંધો મજૂરી કામ, હાલ રહે ભારત સિમેન્ટની ફેક્ટરીમાં, પાલેજ ગામ જીઆઈડીસી ભરૂચ, મૂળ વતન ગામ વડવા, તેમને પકડી પાડી પ્રશંસનીય કામગીરી કરેલ. Report by Haresh Rajput, Surat.
Hello Bhuj, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.